તો મિત્રો, સોરી, મારો વ્લોગ કટ થઈ ગયો વચ્ચેથી. જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ. તો જો, આ છે સરસ મજાની બટાકાની કાતરી. અમે સંજયભાઈ અર્પિત બાપુને લાવ્યા હતા બટાકા, હજુ ચાલ્યા છે. તો આજે આ છેલ્લો ઘાણ હતો, પતી ગયો છે, વેફર પતી ગઈ છે. આજે વેફર બની ગઈ સરસ મજાની, છેલ્લી બીજી વખત બનાવી હો પણ આજે. અને જુઓ, સરસ મજાનો આંઢવો તમારા રેખાબેને તૈયાર કર્યો છે આજે ફરી. તો જોઈ લો, હાંડવાના દર્શન કરી લો. જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. અને આંઢવો ખાવા પધારજો.
આમાં બટાકા વટાણા બાફવાના.
તો જો, તમારા રેખાબેને પહેલાં આમાં આજે શનિવાર છે તો શાક તૈયાર કરી રહ્યા છે. આમાં બટાકા વટાણા બાફા મૂક્યા છે, શિમલા મરચાં ટામેટું કાપ્યું છે અને એની ચટણી થઈ રહી છે, મિક્સરમાં ગ્રાઇન્ડ થાય છે. જુઓ, તો ટમેટાં અને શિમલા મરચાંની ગ્રેવી થાય છે સરસ મજાની. એ કે એના પછી છે ને મસાલો નાખીને, મેગી મસાલો નાખી દેજે છેલ્લે, મસ્ત શાક એ તૈયાર થઈ જાય ને પછી. તો જો, સરસ મજાની ગ્રેવી તૈયાર થઈ ગઈ. આ બટાકા વટાણા બફાઈ જાય,
હજુ બફાય છે.
બફાઈ જાય પછી સરસ મજાનું શાક બનશે તમારા જીતુભાઈ માટે. તો જો, તમારી રેખાબેન તમારા જીતુભાઈ માટે કેટલી એ કરે. તો જો, આ ચૈતર મહિનો થાય એટલે ચૈતર મહિનામાં અમારે મીઠું ના લાવે કોઈ, એટલે ચૈતર મહિનામાં મીઠાનો સ્ટોક થઈ ગયો, ટાટા શુદ્ધ નમક. તો 5 મીઠાની થેલી લાવી દીધી છે અમે સરસ મજાની.
ચૈતરમાં મીઠું ના લાવે.
તો ચૈતર મહિનામાં મીઠું ના લાવીએ એટલા માટે આ મીઠાનો સ્ટોક કરી દીધો છે. તો 4 થેલી અંદર મૂકી દીધી, આ એક થેલી તોડીને હવે બરણીમાં ભરવામાં આવશે. કેવું કહેવાય હે મિત્રો? ખારું પણ મીઠું. એમને એમ ખાવ તો લાગે ખારું, પણ જમવામાં કે ટેસ્ટ વધારવામાં કહેવાય મીઠું.
ચલો, વટાણા બટાકા બફાઈ ગયા.
ચલો, વટાણા બટાકા બફાઈ ગયા છે.
વાસણ બહાર જવા દઈએ ઘસવાના બધું.
હવે ઘસવાના વાસણ બહાર જઈ રહ્યા છે. જો, કાકડી ફરી પાડી હતી. તો ચલો, દર્શન કરી લો. હે મારી ચામુંડામાં, અંબેમાં, ગોગા મહારાજ, ભાટી દાદા, હે મારી સધીમાં, સિકોતરમાં, હે મા મેલડીમાં, ઝોપડીમાં, મારા ગોગ બાપા, હે મારો કાળિયો ઠાકર, મારો બાલ ગોપાલ બેઠો જો. જય દ્વારકાધીશ, જય રણછોડરાય, જય દ્વારકાધીશ, જય જય બાલ ગોપાલ મારા.
તો આઠો તૈયાર થાય છે. બટેટા વટાણા બફાઈ ગયા છે. કાચરી પણ આજે બીજી વખત તૈયાર થઈ છે. તો જોઈએ બહારનું માહોલ કેવું છે. જો બહારનો માહોલ. જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ. તો કચરાની ગાડી આવી હતી, બધા કચરો નાખવા ગયા ધડાધડ દોડમ દોડ. તમારા રેખાબેને કચરો નાખીને આવ્યા.
કચરાવાળા માસી સવારમાં આયા નથી, એટલે કચરો નાખવા જવું પડે. હા માસી, દેવું.
તો સવારે કચરો લેવા માટે આવ્યા નહોતા, અત્યારે કચરો લેવા આવ્યા હતા મ્યુનિસિપાલિટીમાંથી. તો અત્યારે કચરો નાખીને આવ્યા સરસ મજાનો.
કચરો તો નાખવો પડે,
હા, કચરો તો સાફ કરીને નાખી દેવો પડે.
જલ્દી જલ્દી.
મારું વાવાઝોડું છે, મારું વાવાઝોડું. હાય ગાઈસ,
તાસકડું લોટ બાંધવાનું.
હવે તાસકડામાં લોટ બંધાવવાની તૈયારી. તો હવે લોટ કાઢવામાં આવે છે નળીમાંથી. જુઓ, તમારા રેખાબેન લોટ ચાળી રહ્યા છે. સરસ મજાનું શાક તૈયાર થશે, પછી એમાં લોટ થશે, પછી સરસ મજાની રોટલી થશે ઘૂઘરા જેવી.
પરાઠા જ થશે, રોટલી બે.
યસ, પરાઠા બનાવજે કડક.
કડક જ બનીશ.
કડક બનાવજે, હા ને, ક્રન્ચી પરાઠા.
મારે બાજરીનો રોટલો બનશે.
હા, કાલે જવાનું છે મારી દીકરી, મારા ભાઈની ભત્રીજી માટે, ભત્રીજીને જોવા મહેમાન આવવાના છે. તો કાલે અમે જવાના છીએ વસ્ત્રાપુર. તો મિત્રો, કાલે વસ્ત્રાપુર જઈશું એટલે બ્લોગ બનાવીશું સરસ મજાનો.
લોટ તૈયાર થાય છે. લોટ બંધાઈ રહ્યો છે. તમારા રેખાબેન લોટ બાંધી રહ્યા છે, સરસ મજાનો.
રોટલી કરવાની છે ને એટલે લોટ બાંધવો પડે.
રોટલી કરવાની છે એટલે લોટ બાંધવો પડે ને. એ પરાઠા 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 પરાઠા.
હવે પછી હું શાક વઘારી દઉં, લોટ બાંધી પહેલાં.
કહે છે કે પહેલાં શાક વઘારી દઉં પછી.
લોટ બાંધી વઘારું ને એટલે લોટ થોડો પેલે થઈ જાય.
હા, લોટ બાંધીને શાક વઘારો એટલે શું લોટ થોડો મસ્ત એ થઈ જાય.
હરી જાય ને તો પરાઠા મસ્ત થઈ જાય.
એથી આપણે ઘરનું શું કરશું? ક્યાં જઈશું ને ક્યાં નહીં જઈએ એવું છે.
ભગવાન જે લઈ જાય તે હરવાનું.
કાશ એકાદો વીઘોય હોત તો સારું હતું. આપણા જોડે તો શું વીઘોય નહીં કે અડધો વીઘોય નહીં, એક મકાનની જગ્યા નહીં આપણી જોડે. આ તો સારું, અમદાવાદમાં આટલું આટલું હતું, હવે આ જતું રહેશે આપણા. તો ચો જઈશું ચો નહીં જઈએ, શું કરશું શું નહીં કરીએ, એવો પ્રોબ્લેમ છે આપણી જોડે. તો જો સરસ મજાના બટાકા વટાણા બફાઈ ગયા છે.
હજુ કાલો મસ્ત કાલો માર્કિંગ કાલો.
હવે આ બાફેલા બટેટા વટાણાનું શાક બનશે સરસ મજાનું. કાતરી કાતરી વેફર કાતરી વેફર કાતરી પાપડી પાપડી નહીં કાતરી. તેલ બહુ ના નાખતી હો શાકમાં. એ પાણી રહેવા દેજે, મેં રસામાં નાખી દેજે. મન મારું રે તરસે.
તો જો ગ્રેવી તૈયાર કરેલી ગ્રેવી, એ ટામેટા મરચાંની ગ્રેવી કેવી થઈ ગઈ જો,
લીલી થઈ ગઈ. શિમલા મરચું છે ને.
લીલી નહીં ગઈ જો, વ્હાઈટ જેવી જ દેખાય.
હા તો પણ શિમલા મરચું છે એટલે એવું લાગે.
નાખી દે આખો મસાલો.
એક કરું છું.
જીરું,
રાઈ નાખી રાઈ.
જીરું નાખવાનું હતું.
હા તો જીરું નાખવાનું છે ને. રાઈ ફૂટી જશે તો જીરું નાખાશે.
આઢો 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 તૈયાર.
ખાવું હોય તો અમને તો ગરમ નહીં ભાવતું, ઠંડો ભાવે.
યહી હે રાઈટ ચોઈસ બેબી. તમારા રેખાબેન એમના કામમાં મગન છે, હું વ્લોગ ઉતારી રહ્યો છું.
મારા કામ
ગ્રેવી કાઢ લેવી હતી કરશે ડાયરેક્ટ.
ગ્રેવી સુકાશે પછી વટાણા બટાકા નાખીશું.
ઊભી રહેજો હો. તો મિત્રો જોઈ શકો છો, તેલ ગરમ થવા મૂક્યું, આખો મસાલો નાખ્યો, રાઈ જીરું નાખ્યું.
ના, જીરું નહીં નાખ્યું, હજુ હવે નાખીશ.
જીરું હજી નહીં નાખ્યું, રાઈ નાખીને તતડવા મૂક્યું છે.
રાઈ ફૂટ્યા પછી જીરું નાખીશ.
રાઈ ફૂટી જાય પછી જીરું નાખવામાં આવશે.
ત્યાં તો પછી જીરું કાળું થઈ જાય. રહી પહેલાં રહી બે નાખીએ ને તો રાઈ ફૂટી જાય ને તો બી જીરું થઈ જાય.
હા, જીરું વહેલું ફૂટી જાય ને, રાઈમાં થોડી વાર લાગે.
લઈ લીધું આપણે હાથમાં, નાખી દેવાનું.
તો જો હાથમાં જીરું લઈ લીધું છે, બતાવજો. રાઈ ફૂટી છે, હવે જીરું નાખવામાં આવશે. તો બોલો સિયાવર રામચંદ્ર કી જય. રાઈ ફૂટી ગઈ, જીરું નાખી દીધું તમારા રેખાબેને. નાખી, હા હિંગ તો રાખવાની જ. હા સરસ મજાની હિંગ નાખી દીધી. જો એ હવે વઘારમાં જઈ રહી છે ગ્રેવી, હા સુપર ગ્રેવી.
શિમલા મરચાં ટામેટાની ગ્રેવી ગઈ જો અંદર. તો આ તમારા રેખાબેને બનાવીને એ રીતના બનાવજો ટમેટા, વટાણા અને શિમલા મરચાંનું શાક. માપમાં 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 માપમાં.
નહીં કેટલું થશે ટેન્શન ના લે.
બાપા બોલાઈ જશે મારા. નાખ ધાણા જીરું. ધાણા જીરું તો 2 ચમચી ઉપર નાખવાનું, એટલે શું એની મસ્ત ગ્રેવી થાય ધાણા જીરું. તો ધાણા જીરું નાખ્યું, હળદર નાખી,
મરચું બરચું બધું.
ગરમ મસાલો નાખ્યો, મરચું નાખ્યું, મીઠું નાખ્યું અને આ ગ્રેવી તૈયાર થાય છે. જુઓ, એ ગ્રેવી તૈયાર એ શેકા દે પછી નાખ પાણી.
પાણી તો થશે જ. હું બસો મૂકી આવું બાબુને.
તો જો ગ્રેવી તૈયાર કરવા મૂકી છે. સરસ મજાની ગ્રેવી તૈયાર થશે શિમલા મરચાં ટામેટાની. ફિર ઓની અંદર એડ હોગા વટોણા અને બટાકા. આ ગ્રેવી તૈયાર થશે પછી ઓની અંદર એડ થશે બટેટા વટાણા જે બાફ્યા હતા ને એ. પૂરીનું મશીન.
મોદીનું નહીં, બાઉલ છે,
તો એ આ તો બાઉલ, મસાલા આમાં ભરી લેવાના.
મુખવાસનું છે.
હા, તો મુખવાસનું બાઉલ. તો મસાલા પેલામાં ભરી લે ને, પેલું કાચવાળું છે ને એમાં. આપણે બે બાઉલ તો હોય મોટા. તો ગ્રેવી તૈયાર થઈ રહી છે શાકની. દિલ મારું આ તડપે.
શાક થાય પછી પરાઠા બની જાય. ના, પછી પહેલાં વાસણ ઘસાશે, શાક બાક બધું કરી લે, પછી છેલ્લે પરાઠા બનાવે પછી ખાય. પછી પછી આ થઈ જાય જોડે. હજુ આને હજુ પલટાવવાનું
અડદના પાપડ છે,
કે હવે પડે નહીં, જોઈ લે, પડ્યા હતા.
હમણાં ટુકડા કરીને શેકીને તળી નાખજે. અરે હું શું કહેતો હતો, મઠિયા પડ્યા ને હજુ મઠિયા તળી નાખવાના. થોડી સ્મેલ આવે ને સરસ, પછી નાખજે
સ્મેલ તો આવે છે, નહીં ના
ગ્રેવીની.
જોઈ લો ખાલી.
જો કેવી ગ્રેવી તૈયાર થાય છે, શિમલા મરચાં ટામેટાની ગ્રેવી. જામો થઈ જાય જામો. મને ભરેલા મરચાં ખાવાનું મન થાય, બેસનમાં શેકેલા.
બમ બમ ભોલે, બમ બમ ભોલે. તો ગ્રેવી સરસ મજાની તૈયાર થઈ રહી છે અને હવે એમાં બટેટા વટેણા એડ કરી દીધા છે સરસ મજાના. જોઈ શકો છો, ટોપ જેવું લાગે છે ને શાક, એકદમ અલ્ટિમેટ. તો થોડું બટેટા વટાણા ચડી જાય પછી એમાં એડ કરવામાં આવશે પાણી, એટલે શું મસ્ત લચકેદાર શાક થઈ જશે તૈયાર.
ભાજી ટાઈપ.
ભાજી ટાઈપનું. શનિવાર હતો એટલે ડુંગળી નહીં યુઝ થાય, નહીં તો ડુંગળી લસણ યુઝ થાય તો ઓર મજા આવી જાય. પણ દાદાનો દિવસ છે એટલે દાદાના દિવસે ડુંગળી મરચાં લસણ નથી ખાતો. દાદાનો ઉપવાસ કરવાનો એટલે ડુંગળી લસણ નહીં ખાવાનું. હા, શું કહેવું? તો જોઈ શકો છો, ડુંગળી લસણ વગરનું શાક, સરસ મજાનું ભાજી જેવું લચકેદાર.
મસ્ત ખદી જાય પછી કાઢી લઈએ આપણે વાસણમાં.
હવે પાણી નાખવામાં આવ્યું છે સરસ મજાનું. धनिया जी को डंठल तोड़ मरोड़ के એક બાજુ કરી દિયા હે. હવે ધાણા સમારવામાં આવી રહ્યા છે. જો, સબ્જીમાં નાખવા. ધોયા હતા બકા?
ધોવાના છે, ધોઈશ ને. ધોયેલા હતા, કાઢી નાખો.
હા, મન મારું રે તરસે. આજે વ્લોગ બહુ મોટો થઈ ગયો છે, 19 મિનિટનો થવા આવ્યો છે.
નીચે બંધ કરી દો.
વિષય બંધ કરી દઉં?
બંધ થઈ જાય એટલે ખાલી મોટું મૂકી દેવાનું.
Okay my dear, my dear, my dear, okay. જો આપણી સરસ મજાની સબ્જી તૈયાર થઈ રહી છે, ભાજી તૈયાર થઈ, એમાં નાખી દીધા છે હવે સરસ મજાના ધાણા,
કોથમીર, ગુજરાતી.
કોથમીર,
ગુજરાતીના ધાણા.
આપણા ગુજરાતીના લીલા ધોણામાં એડ કરી દીધા છે. જુઓ, એને મસ્ત બાપુ તૈયાર થાય છે શાક. જે આના ક્રન્ચી પરાઠા જોડે ખાવાની જે મજા આવશે ને, બહુ મજા આવશે હો. તો તમારે ખાવા હોય તો પધારજો. મસ્ત સરસ મજાની ભાજી છે, વટાણા, શિમલા મરચાં, બટાકાની. તો હમણાં જો આંઢો મૂકે તો આંઢો તૈયાર થઈ ગયો છે.
નહીં થયું, થોડીક વાર હજુ થઈ જવાયો હો.
આંઢો તૈયાર થઈ જાય, થોડી વાર લાગશે.
હજુ થોડીક વાર પછી પલટાઈ દઉં.
હજુ એને એક સાઈડ પલટાવવાનો બાકી છે, એક સાઈડથી તૈયાર થયો છે.
પછી કઢાઈ ખાલી કરી દઈએ, આમાં શાક કાઢી લઈએ, એટલે આપણે મોટું વાસણ ખાલી થઈ જાય.
તો શાક તૈયાર થઈ જાય પછી એને બાઉલમાં કાઢી લેવામાં આવશે, જેથી કરીને કઢાઈ ખાલી થઈ જાય અને સરસ મજાના વાસણ ધોવામાં વાર ના લાગે.
ખાલી થઈ જાય. રસોડામાં બહુ વાસણ ભરચક ના લાગે ને એટલા માટે મોટા મોટા કઢાઈમાં.
વાહ મોજ વાહ, વાહ મોજ હા. તો 20 મિનિટ થઈ ગઈ છે આજે.
ચલો, જય માતાજી, સીતારામ. હમણાં તૈયાર થઈ જાય એટલે ટેસ્ટ કરી લઈ જઈશું.
તો ચલો મિત્રો, જય માતાજી, સીતારામ.
લઈ લો.
હવે બ્લોગને આપું છું વિરામ, કેમ કે જો સબ્જી તૈયાર થઈ ગઈ છે, આંધો તૈયાર થવા આવ્યો છે. હવે બાકી ખાલી રહ્યું છે રોટલી, અરે સોરી, પરાઠા સરસ મજાના. તો પરાઠાના પાપડ, બરાબર, પછી
પરાઠા પાપડ હોય પછી ખાવા બેસવાનું છે.
પરાઠા પાપડ બાકી છે, પરાઠા પાપડ તૈયાર થઈ જાય પછી જમવા બેસવાનું છે. એટલે વ્લોગને નિહાળજો, સાથ સહકાર સપોર્ટ આપજો સરસ મજાનો. તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ મારા વાલા મિત્રો. જુઓ સબ્જી તૈયાર અને આને કાઢી લીધી છે હવે બાઉલમાં. ધાણા, ટામેટાં, શિમલા મરચું નાખીને સરસ મજાની સબ્જી તૈયાર. આ ઓનલી ફોર આજે હનુમાન દાદાનો દિવસ હતો, કેમ કે દાદાનો ઉપવાસ કરું છું એટલે લસણ આદુવાળું ખાતો નથી, એટલા માટે તમારા રેખાબેનને મારી માટે આવી સબ્જી બનાવી છે સરસ મજાની. જોઈ લો, બટેટા, ટામેટાં, શિમલા મરચાં અને ધાણા અને મસાલો નાખીને.
તો જો કેટલી મસ્ત દેખાય છે સબ્જી, ખાવામાં એટલી ટેસ્ટફુલ હોય છે હો. તો ચલો બાય બાય કહી દો બધાને, જય માતાજી કહી દો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને.
તો જય માતાજી, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ બધાને, બધા યુટ્યુબ ફેમિલી મિત્રોને બાય બાય, આવજો. હવે વ્લોગ નિહાળજો. ચલો બાય બાય.
Bye bye.